હર ઘર જાયેગી ये હરીભા કી ચા. પીવો હરીભાની ચા.
માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો અને આપણે પણ એકદમ રેડી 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 છીએ. મિત્રો, આજે આપણે આવ્યા છીએ, સીધા ઘરેથી નીકળ્યા હતા અને કેટલા કિલો લીધી હું તમને જણાવું, પણ એના પહેલાં હું કહી દઉં કે મેં લોકેશન હાલ લાડોલ, આપણે સિદ્ધેશ્વર માતાજીનું મંદિર છે મોટું, ત્યાં આગળ જ આપણે છીએ અને આપણે આપણા બાઇક ઉપર છીએ અને અમારા પરેશભાઈ આપણા આ હરીભાની ચાનું સેલિંગ કરવા ઘરે ઘરે જાય છે. અને આપણો એક જબરદસ્ત ડાયલોગ આપણે લઈને આવ્યા છીએ અને એ ડાયલોગ આપણે જણાવીએ તમને, હર ઘર જાયેગી હરીભા કી ચા. તો આપણો ડાયલોગ સારો હોય તો આપણે કમેન્ટ કરજો. અને આપણે આજનો જે ટાર્ગેટ છે એ 10 કિલો ચાનો છે, એટલે 10 કિલો ચા આપણે ને તે આપણે 4 વાગે કંઈ ઘરેથી નીકળ્યા હતા અને 4 વાગ્યાના અંદર આપણે કમસે કમ હાલ 1-2 કિલો તો જતી રહી અને એટલો સપોર્ટ આપણા હરિભાઈ ચાની પબ્લિક કરે જ છે, સમજે? આપણે આ હરીભાની ચા પહોંચાડવાની છે. માં ભાઈ સપોર્ટ કરજો ખાલી, બસ બીજું કશું નહીં કહેતા. આ રીતે બ્લોગ જોતા રહેજો જેથી અમને મોટિવેશન મળતું રહે. તો ચલો આપણે હવે ભાઈ આગળ જઈએ.
તો ચલો હવે આગળ જઈએ.
હર ઘર જાયેગી ये હરીભા કી ચા.
તો મિત્રો, આપણે લાડોલના ખૂબ અંદર આવ્યા હતા ને ઠાકોરવાસમાં હતા ને અમારે એક ભાઈબંધ અહીં આવમાં ભાઈ, અને આ ભાઈબંધે અમને ખૂબ જ મદદ કરી. અમારે બધા જ જગ્યાએમાં જેમ કે જે જે ઘર હોય ત્યાં જગ્યાએ ભાઈ આવ્યા છીએ અને મને બતાવે છે કે ભાઈ આ જગ્યાએ ઘર છે, એ જગ્યાએ તમારે હરીભાની ચા પહોંચાડો. અને આ ભૈયાના તે અમારે ખૂબ મદદ કરી છે, તો એમનો આભાર માનીએ છીએ, કારણ કે સારા કામમાં દરેક મદદ કરવાના જ છો અમે, સમજ્યા? તો ભાઈ એક વાત આપણે તે આપણે કહી દો કે ભાઈ
હર ઘર જાયેગી હરીભા કી ચાય.
હર ઘર જાયેગી હરીભા કી ચા.
તો અમે અમારા મિત્ર અમારા પરેશભાઈ એવા અમારા ઘણી બધી આપણે એના તે ચાનું સેલિંગ કરી નાખ. બીજું વસ્તુ કે એમની થોડી બોલવાની બધી સ્પીચ આપણા કરતાં બેટર છે, કારણ કે અનુભવ હોય એટલે બધું જ થાય, સમજ્યા? અને એમને એમના થ્રુ જ ઘણી બધી ચા ને જે આપણા ચાહકો સુધી પહોંચી છે અને લાડોલના ખૂને ખૂને આપણા એસબી હિન્દુસ્તાનીના ચાહક છે, એટલે મને આજે ખબર પડી ગઈ. તો ચલો આપણે હવે આગળ જઈએ છીએ, ઘણું સમય થઈ ગયો છે, અંધારું પડવા આવ્યું છે એટલે.
ચા ગમે પીવો, પીવો હરીભાની ચા.
તો ભાઈ અમે તો વેખતે વેખતે અમારે અંધારું પણ થઈ ગયું છે અને અંધારું થઈ ગયું અને હવે મોસ્ટ ઓફ વધી છે 3થી 4 કિલોની વધી, 3 કિલો જેવી જ વધી છે આપણે. તો મિત્રો હવે આપણે 3 કિલો જેવી જ વધી છે અને આમાં પરેશભાઈ બે જણા જો કેવી સ્ટ્રગલ કરે છે. એ એસબી હિન્દુસ્તાનીની જે આગળ કે એમનું જે સપનું પૂરું કરવા માટે અમે થોડા સહભાગી થઈએ છીએ, સમજ્યા?
110 રૂપિયા.
તો બસ એ રીતે બધા જો અમને સપોર્ટ કરશે ને તો આપણે આનાથી પણ મોટા પાયે કામ કરવાનું ચાલુ કરીશું.
આમ સપોર્ટ કરજો, સપોર્ટ કરજો.
મારા ભાઈ સપોર્ટ કરજો ખાલી બસ એમ, સમજ્યા? બાકી જો અમારે કામ જો ઘેર ઘેર જવાનું અને આપણે એસબી હિન્દુસ્તાનનું સપનું પૂરું કરવાનું આ જ અમારું મોટા મોટું લક્ષ્ય, સમજ્યા? તો એ રીતે અમે બધાને કન્વિન્સ પણ કરીએ છીએ અને બધાને આપણું એવી ગેરંટી આપીએ છીએ કે તમને કંઈ પણ પ્રોબ્લેમ થાય ને આપણા ચામાં, તો આપણે પેકેટ લઈ જઈશું, તોડેલું પેકેટ લઈ જઈશું, જેવું તેવું નહીં, તે તોડેલું પેકેટ લઈ જઈશું, પૈસા પાછા આપવાના, એવી ગેરંટી છે આપણી, સમજે? એ જેવું તેવું આપણું કામ નહીં, એકદમ કામ જોરશોરથી ચાલે છે. અને હાલ આપણે લાડોલના ગામે છે, લાડોલના અંદર આપણે બધું જ આપણે પહેલાં સેલિંગ કરી દઈએ, પછી આપણે જઈશું આગળ. તો મિત્રો, આપણા તે ફરતા ફરતા ઘણા અંદર આવી ગયા ને ઘણા એવા અંદર આવી ગયા ને તે બધી જ ચા પતાવી નાખીને બધી જ 1 કિલો ચા એટલે 500 500ના બે પેકેટ વધે છે ખાલી, બસ. બીજી બધી ચા પતી ગઈ છે. અને બસ હવે ભગવાન માતા દયાથી આપણે આપણી હરીફાનું જે સપનું છે એ બધાને ઘેર ઘેર પહોંચાડ્યું છે. બધાને તો નહીં પહોંચાડ્યું, જે મોટા ભાગે તો બાકી છે. બાકી લાડોલની પબ્લિકને તો હરીફાની ચાનો ટેસ્ટ તો ખબર પડી જ ગઈ હશે. તો મિત્રો, આપણા તે હવે ભાઈ પરેશભાઈ દેખાડો ખાલી એક વાર ચા. પરેશભાઈ દેખાડો, દેખો, હા, બે જ પેકેટ છે હો, વધારે નહીં. હવે સીધા આપણે નથી જોઈએ આ કેટલા સમયમાં પતે છે. વાગ્યા છે, કેટલા વાગ્યા છે જોઈ લઉં. વાગ્યા છે કંઈક 7:30 જેવા સમય થયો છે અને હવે જોઈએ છીએ કે 10 મિનિટ પતી જશે.
આખા તમારા દરેક ગામના અંદર દરેક ઠાકોરને લીધી, દરેક ઠાકોરના છોકરાએ લીધી છે, કારણ કે એમનું એક સપનું છે કે જે વૃદ્ધાશ્રમ બને એ વૃદ્ધાશ્રમ જ બનાવવાનું ખાલી.
તો મિત્રો, ફાઇનલી આપણે આપણો કોટો પૂરો કરીને આવતા રહ્યા છે. આપણો જે મોટા ભાગનું જે કામ હતું મારા ભાઈ, બધું પતી ગયું છે. અને પરેશભાઈ તો હાથમાં ત્યાં આવતા હતા, વચમાં દૂધ બૂધ લઈને આવતા રહ્યા. અને આપણે હવે બે વસ્તુ જે આપણે ચા હતી ને બધી પતી ગઈ છે. અને હવે આપણે પરેશભાઈને પૂછીએ કે પરેશભાઈ, આજનું રિવ્યુ કેવું છે એમ?
તો ફ્રેન્ડ, એટલો મસ્ત રિવ્યુ, તમારા સપોર્ટથી આજે આપણો જે 30 કિલોનો ટાર્ગેટ હતો એ પૂરો થયો સંપૂર્ણ રીતે. તો તમારા સપોર્ટથી આજે એ વસ્તુ થઈ છે. તો એવો ને એવો સપોર્ટ કરો અને આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને એસબી હિન્દુસ્તાની આ વિડીયો જોઈને કમેન્ટ આવે, એમનું જે રિસ્પોન્સ આવે તો બેસ્ટ છે અને આવી જ અમે મહેનત કરવાના છીએ. તો
ચલો ભાઈ, તો વિડીયોનો અંત કરીએ છીએ. તમારા જે માતાજી હોય એમની પણ જય હો, જય માતા.